એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
હે ઝાલાવારી પાટણવારી મણિયારો આયો.
શું કીધું ભાડા કરો છો? ઘર કેટલા થઈ ગયું?
અને ઘર તો હું હારું જોયું જ નહીં યાર.
ત્યાં હું લઈને આયા છો?
અને આમ તો કદી મદી આવે છે મહેમાન ગતિ અને ઘર જોયું નહીં, શું કરવાનું?
એમાં શું રહ્યું આમ?
એટલે પૂછતા પૂછતા જઈએ.
હેડો.
અરે આ ઘર જોયું છે? અરે આ છોકરા, હું ઘરે હારું જોયું નહીં.
ત્યાં હું લઈને આયા છો? કદી આયા ના હોત તો.
એ વાત સાચી, પણ હું હારું કદી મદી નીકળી જઉં છું, ફરવા નીકળું છું, કોઈ ટાઈમ મળતો નતો મારા,
હું કદી મરી ગયો. ટાઈમે તો કાઢવો પડે તમારો.
એટલે હારું પૂછતા પૂછતા જઈએ. તાણે બીજું શું કરીએ? હું હારું કદી મદી નીકળ્યો છું તો આમ નવરો પડ્યો છું કા તે બાળકો આમ ફરી આવીએ છીએ.
હું યસી તો જોઈ લે, હું એ હંગાતા એનો તો
ઓહો, એમાં હું તને હંગાત લઈને આવ્યો યાર, તો હું તો જોયું હતી એમ સમજ્યો છું.
હું નહીં જોઈ યાર. હું જોઈ તો હું આ ગામનું નામ જ ખબર નહીં.
ઓહો, તાણે શું કર્યું?
પૂછી તાન કોકને.
તું ગમનું નહીં?
ના.
હા લે તાન, તું ના જોયું ને તો આગળ જઈએ આપણે, ગમે તે કોઈક મળે તો પૂછીએ.
હા હેડો.
લે તાન.
મારો મોબાઈલ એ મારા તો પર લડી ગયો છે, તે બગડી જશે. આમ શું કરવાનું? એક તો મોબાઈલ વગર ને કંટાળા છે ને હારાનો ખર્ચા બહુ કાઠો છે, વાનો કરાવવો હોય આખો હેંગ મારી જાય છે મોબાઈલ તો મારો. હારું ગલ્લો છે કે જોઈ તો ભાઈ બંધ કરીને ગયા છે કે સોખો હોય ગયા છે કે ખબર નહીં પડતી. ને ખાવાનું કોક ખાવા તે ખબર બેઠા બેઠા. વરસાદ એક તો લોહી પી જાય છે અને કોઈ બેહવાય નહીં આવતા વરસાદમાં. સારું જવા દે ના આવે તો ઘેર આમ. આ બે કોણ આવે છે પાછા?
એ છોકરા ઉભો રહો. હારું, આ ઘરના કોક બે હાય હોય એવું લાગે છે. લે હેડ પૂછશે ઈવન.
હા હેડો. શું છે?
હું શું છે?
હા ડોબા, હું રસોઈ આયા
હા હાથી તમે મળી ગયા યાર.
કેમ?
અરે અમે તો નીકળ્યા હતા, બહારથી આવતા હતા કે.
બેહો બેહો, આ સાઈડ પેલા બેહો.
હા બે અરે બાપા, થાકી ગયા હું યાર.
કેમ, શું થયું?
તાણ અમે તો ફરતા ફરતા નીકળ્યા હતા તો કોઈ મળ્યું નહીં.
હા હા હા
હું બહારથી નીકળ્યો આવ્યો છું ભેગા થવા, તો કીધું ગામમાં કોકને પૂછ્યું, કોઈ બતાવતા જ નહીં મને.
હા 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 એવું છે એમ?
ઓહો,
શોખન જવું છે?
એટલે પેલા ભાઈ ના એ જવું છે,
શિયા ભાઈ પણ નોમ તો હે ને
એનું નામ છે જખોભાઈ.
જખો ભાઈ છે.
ઓહો, એનું મળતા આ ભાઈને પૂછ્યું તે આ ભાઈ તો કે મને તો ખબર જ નહીં.
હા હા આ તો છોકરું છે, ના ખબર હોય ને.
હા, તો હું એ તમારે જેવો જ છું.
એવું છે?
ઓહો.
ના મજા ના કે હું તો બધું ખબર પડે મને તો.
ના, એટલે મને એમ પૂછતો હતો. હું એને પૂછ્યું એ મને એમ કહેતો હતો કે હું તમારે જેવો છું.
હા ને મને એમ ના કે હું તો આજે હા તો બરોબર.
તમારી વાત નહીં, એ તો મને કહેતો.
હા હું તો કીધું એ મને કે છો તમારે જેવો છું.
ના ના, મને કહેતો તે છોકરો મને.
હા ને હું તો છેક દિલ્હી ને મુંબઈ ને અમેરિકા બધું ફરીને આવ્યો છું.
ના, એટલે એમ પૂછતો હતો હું કે જખાભાઈનું ઘર બતાવો તો સારું.
એવું છે એમ?
અમે રાત મોડું થઈ ગયું છે યાર, અમારે શું જોવું હમણાં રાતે તો સાધન બાધન મળે નહીં કોઈ તાણ.
હા ના મળે. હા તે જખાભાઈ નું ઘર બતાવું, પણ એ એનો જવાન જે રસ્તો ખરો ને એ હા બહુ કાઠો છે.
હા, બતાવો. હો, શેમ?
રાતે લૂંટ કરે છે તો તાન.
એ અરે આ શું પાછું
અલે આમ તા એ સો બાર નહીં કે મારે આમ કેવું પડે.
તો સોને
અમે બંધ છે, અમે શું આમાં શું ખબર હોય પેહળો તમે હું ચાલે છે હું નહીં આપણને ખબર છે.
એક તો કીધું આમ, એક જ કીધું તો જવું હોય તો જો, પણ ધોન રાખવું.
પણ તમા તમે આવશો હંગાઈ?
ના ભાઈ હું તો ના આવી કે રાતે બીક લાગે છે મને તો.
કેમ? હોય ત્યાં છોકરુમાં હંગાતી આવે ને છે આમ તો એવી આવે એટલે
અલ્યા બી રાની વાત નહીં, તમારે જવું હોય તો જો ને પછી પાછા વળી જજો.
પાછો તો હું એ શું તો યાર હું બંધનો છું.
હા તો એક કામ કરો, જો કોઈ દેખાય રસ્તામાં તો પછી બીવું ના પડે, સીધો
અમે શું જવાનું મારે રહી? હા, ના પછી તો ઉતરી જ જવું ઢાળ તાણ
ઉતરી ના જવાય, સીધો પાડી દેવાનો.
બહાર જાણ પણ કુછ જ નહીં, હાથમાં હાથમાં તો સજ
હથિયાર જ નથી.
એવું છે એમ?
તાણ મોટું હોઉં યાર, આમ ત્યાંથી હેડું પગ લપસી જવું પડતું, મારે પહોંચે જ નહીં.
હા હા તે ઉભા કદાચ આ ગલ્લો મારે એક ડોહાબાનું જ છે તો આજે તે કદાચ હોય ને તો જોવું કોક આલુ,
ઓ હા, જો આ કોક જોવું પડે કદાચ.
કોક આલુ લાઈફ પાણીનો ભાવ જોવું. એટલે આ તારી લાકડું એ સર આગું છે, ઉભા છે ડોહાબા. લે વાત ચાલો વાત.
હા, તાર વાત જોરદાર આવી છે ને.
હા હું છે પણ
ઓહો, આ તો જબરું કોમ આવે મારે લે.
જો દેખાય ને એ સીધો પાડી જ દેજો.
હા, પાડી જ દઉં. હો, ગમે ત્યાં હોય રાતે વખત કાઠું રહેવું પડે.
હા હા એક તો કીધું લ્યો ધોરણ રાખજો ને આ લઈ જાઓ.
હમ હા, પણ જખો ભાઈ એવા છે હમણાં છેલ્લે.
અલે આ યાર મગજ જેવું નહીં આવામાં એટલા બધા રવાય એકલા ને તાન.
હા, રવાતું હોય અમને મન ગતિ આવે તો શું કરવાનું રાત્યો?
એ તો અને એ આમ ખતરાવામાં રવાય યાર તાન.
હા, ના રવાય. અમારે જેવા આવે તો શું કરવાનું રાતમાં? બટ આ તો હાથી તમે આલ્યું ભાઈ બંધા રાતે રાતમાં હું આવીને તો ખોળો બધું.
એ તો ના ના આપડે ત્યાં મહેમાન એ છે કોઈ પણ આવે તો.
હમ તે સારું છે આ તો.
હા તે જોતા આગળ.
હાલ આગળ જવું.
હા.
અરે આ ડોહોબા, અરે સાચી આયા.
અલે બહારથી આવું છું હું.
અલે આ હું તો ગોમડો, હું તો ઓળખતો નહીં.
નહીં ઓળખતા?
ના,
હું એ તો મને નહીં ઓળખું. ગમના છો?
હવે ગોમડો છું.
અને પેલા ભાઈને ઓળખો, જખા ભાઈને?
કોણ? ઓવા,
હા, એના ઘેર જવું હતું યાર મારે.
કેમ?
તું કોમ હતું ત્યાં નવરો હતો કે મારા હગા થઈ બરોબર છે.
પણ વહેલા ના જઈએ યાર.
હું નવરો હતો તો કીધું હારું બહાર જાઉં.
હા હા, પણ તમે તો સારું ચોર જેવા લાગો છો યાર.
હું ચોર ગયો?
યાર સોર નહીં અમે યાર, મહેમાન જી યાર.
અલે આ એ ચોર નહીં, મહેમાન છે. આ ભાઈ મહેમાન હંગાત છે.
અને આ દંડી હું લેલા આવ્યો છો?
એ દંડી એક ભાઈને કીધું
આ પેલા ભાઈ ને કોક.
હા
તારું કાઠું કોમ છે અને બીક લાગે એવું છે કે લ્યો આ લઈ જાઓ ને તારો વાઘ આવે, કૂતરો આવે, એવું આવે.
હા હા, અને આ મગોમણ વાઘ જ નહીં પણ
એ ભાઈને હેવડાય છે તમે અજાણ્યા કે હમ તે કે અજાણ્યા છો તો લઈ જાઓ હાથમાં સારું તમારે એમ.
પણ આ મગોમણ વાઘ જ નહીં, કૂતરો કઈ દે પણ વાઘ ના કઈ યાર. હા, કૂતરો ખરો પણ આમાં વાઘ બાઘ આપડો કૂતરો બૂતરો બીજતો નહીં.
હમ હો
પણ આપણે જે જ્યાં ખબર ઢાળ ખરો ને એક પાંચ ચોરે વાળા લૂંટવાળા હોય છે.
હા હા એવું છે.
ઓહો,
એવું હારું એક ભાઈને તો વાત કરી હતી મને કે એ ઢાળ ઉતરો છો ને જે ખબર નહીં કાઠું કોમ છે.
હા બોલો. ઓહો ઓહો, કાઠું કોમ છે
ઓ તે મૂકી કીધું કે છે કાઠું કોમ એટલે ઓહો કે હારા ચોરની બહુ બીક લાગે એવું છે કે તમે જતા નહીં તો બહુ કાઠું કોમ તો લૂંટાઈ જશો તમે.
એટલે હંતાડ્યું છે. હા હા, બરાબર.
એટલે મને એમ કહેતા હતા કે તે ખાલાથી જોશો એના કરતા આ લેતા જાઓ તો કોમ લાગે તમારે.
ધોળા ખીંજો જો પાછા.
તો વાંધો નહીં, આ ભાઈને આલી છે.
અને આવા તો પાછા વળજો અત્યારે રાતમાં લેકડે.
ના ના આમ નીકળે છે પાછો જાય આમ જવાનું
ના,
આ તો કીધું તો મને.
ઈ. ના ના હું જવાનું અને આ હે ને આ હે ને તારા એક લાકડી કાઢી દેવાનું.
હા જો તાને ધોળા ખીંજો જો પા. હા, ધોળા ખીંજો પાછા પકડો ઠેકોણા નહીં.
ના ના
હા,
વરસાદે આવે એવું લાગે સાદું પાછું વરસાદે આવ લોહી પી ગયું છે ને એક તા સોમાના મહેમાને આયા કરે છે, શું કરવાનું? કંટાળી જશે યાર. આજે પાછા એક મહેમાન આવવાના હતા કે આવું છે આવું છે, શાન ફોન કર્યો છે કે હું નીકળી ગયો, હજી લગન આયા નહીં શીખે સબ ભરાઈ ગયા તો કોઈને આવી રાતવા હો રહ્યા કે શું કરી? આ મને તો ઘેર જવા દે. હા, હું ભૂસ્યો ભૂસ્યો બેસી ગયો છું શાન યાર, ઘેર જઈને ઊંઘું તાર ખાઈ.
હે મણિયારો આયો લાલ, મણિયારો આયો. હે ઝાલાવારી પાટણ વારી, હે મણિયારો આયો.
હું કીધો ગા ગા કરો છો, મની આવો મની આવો.
અને આ ગીતો એ તો ગળા આવી ગયું છે મારે ઢાળ ઉતરીએ ને એટલે આવી ગયું.
પેલો ઘર કેટલા છે? આ પેલો ડ્રાન નહીં,
કારણ આ તો ટાઈમ જાય એટલે માટે ગીતો ગાઉં છું. રસ્તો આવી ગયો ના એ તો રથ આવ્યો તો હું થઈ ગયું હું હતો અને હું સોનું હેડ સર આ ઢાળ આવી ગયો કોઈ આઘું નહીં.
ટાઈમ નહીં, પેલા સોળ નહીં રહેતા. મને તો બીક લાગે છે પણ તો આ પગન છે કોણ નહીં એક તો હું.
લે હા,
તો કોક છે.
અરે યાર, પેલા મહેમાનો વાત કહેતા હતા એ સાચી જ છે લ્યા.
મને તો બીક લાગે છે યાર, બીક લાગે છે મને.
હા, હું બી લાગે છે આવડું મોટું હું છું નહીં, ના જવાય.
હું પાછો જતો રહું છું.
અને એમાં પહાડ લે તું તાર ખાલી કશું નહીં બોલ્યા કે હેડ તું તાર.
હું યાર બીક લાગે છે યાર, કોક કરશે તું. હેડો તો હું પાછો આવું.
કોણ ચાલે? કયો ચાલે?
અરે આ તું કોણ છે? હું તો ગમે તે છું માણસ.
સો પ્ર્યા સો ધીરાતે લેતા લે, સો પ્ર્યા સો ધીરાતે.
હા, હું ગમે તે જ ના તો તું કોણ છે?
હું હું કોણ છું?
હા,
તાર જોવું જ છે, તાર જવું.
જોવું છે તારે તું જોવું છે? પાર પાર એમ છોકરા બી વાતો હે લે લે છે તું ના હો તું પાય.
હારું એ તો ખબર, એ તો ખરું, પણ અમે ઘેર જવું નહીં. એ જા ખબર નહીં મહેમાન આવ્યા છે કે ઘેર મેં લેવા લે. હા, મેં લેવા ઘેર જવા નહીં, પા મૂકીને જતો રહ્યો, પા કે મૂકીને જતો રહ્યો. ના ના, સારું જવા દે, મૂક્યા દે, એ ચાલે નહીં. સારું એ તો ખરું, પણ પેલા ત્રણ જણા બે છે, સારું કોણ છે? હા, ડોહોભાઈ છે ને, પણ એ તો ખરું, પણ હા જખ ભાઈ છે કે નહીં સારું કોઈ ખબર નહીં, પણ જવા તો દે.
છોકરા તું બી તો ને જો આ
હા, આમ ના
એ
પાડ્યો
બીવાય.
ડોહબા, એ ડોહબા, શું કરો છો?
પાડી દીધો ને. હા, અરે શું કરું?
આ સોનું પાડ્યું યાર, તો
આ પાડ્યું છોડ હું
શું છે યાર એ?
ચોર છે યાર.
ઠીક હે, કઈ નતા કહેતા?
અરે આ તો જખો ભાઈ છે
હા,
હે,
તાણ શું છે? તમને ખબર ના પડે એ તાણ હું તમે
ના હોય.
હા,
અરે તમે કે
વિચાર ના કરો, પણ
મમ્મી યાર ચોર હે.
તાણ કયા
ગામડા માણસને મારે તો આવડું થાય યાર.
એવો ખરા પણ તમે
હા આવો પકડજો આને, ઓ પકડો.
અલે વિના, આ કોણ છે?
હા,
હાલો દોસ્ત ત્યારો
અરે આ તો તમારે ઘેર આવવાનું કે તમે મહેમાન છે.
એવું છે?
ઓહો, આ તમારે ઘેર કે તારે કે જ્યાં ખબર ના ઘેર જવું છે.
કોણ છે મહેમાન? અરે આ તારી રાખા કાકા તમે?
અરે આ દખા ભાઈ તમે
અરે આ ઓહો, આવો આવો આવો.
અરે પણ એકલી ઓળખો ના રાખે તાને.
અરે આ હું યાર
હા
દખા ભાઈ તમે હતા?
તાની યાર.
પીઠ કાકા,
અરે શું ખબર તને રાતમાં દેખાણ્યું ના તો.
અલે કાકા તો મન મારે યાર, આવું કરવાની
પીઠ કાકા,
અલે આ
યાર.
આટલી ઓળખો રાખી પણ તમારાથી.
પણ એક ભાઈને શું કીધું ખબર હતા?
હા,
હા, શું કીધું તું?
પેલો એક ભાઈ મળ્યો, એ કે તમે જતાના રસ્તામાં લૂંટફૂટ થાય છે, બરોબર છે, ધોરણ નાખીને જજો.
હા હા,
એથી નીકળ્યો.
બરોબર.
આ છોકરું બીતું હતું, છોકરાને લઈને હેડ્યો હોય એ હંગાત લઈને નીકળ્યો.
અને આનું વાલો લે લઈને આવ્યો છો તે?
આ તમારા ઘેર જ હતા પાછા.
પછી પાછો એક બીજો ભાઈ મળ્યો, એનું પૂછ્યું કે જતા નહીં, બીક જેવું છે, આ છોકરું બીતું હતું.
હા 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 હા, બરોબર.
પછી એક ભાઈ બંને મને હાર્યો આલ્યું કે આ લેતા જોડ ખાલા થઈ જતા નહીં, બરોબર છે?
લાકડી નહીં, બરોબર.
એમ કરી હું નીકળ્યો છું.
હા હા
એટલે તમે રસ્તા મળ્યા, મને હું ખબર કે તમે જ છો, તો ભૂલ થઈ ગઈ યાર.
હા હા, લેવડો યાર, આમ ઘેર જઈએ. લેવડો તાન, લેવડો તાન.
જોજો પણ આ કરીને થાય નહીં હું.
હા વિના ભાઈ, તો જો તમ તાર આ મહેમાન હું ઘેર લઈ જતો.
હા હા.
લેવડો કાકા તમે યાર.
જય માતાજી, જય જહુમા. તો અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી દેરોલનીસરકારમાજહુને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય જહુમા.